Birthday.
Okay યાશી, તું સરસ લાગે છે. રેડી થઈ ગઈ તું? જો હિતેશ મામા પૂછતા હતા કે છોકરીઓએ કંઈ લીધું કે નહીં મારી તરફથી.
No.
આ જ ને આ દાણા.
Oh, is that from the money?
Hmm.
Oh, I never knew.
હમ આ આ પછી આ ચાર્મી બતાય તારા. હિતેશ મામા જોઈ લે ને. મને છે ને ટિકટોક શીખવાડે છે. હમ okay.
Okay, wait, you need to know
Yeah.
No.
No.
Hang on.
Hello, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? જો હું ને હિમાંશુ રેડી થઈ ગયા છીએ, છોકરીઓ હજી ઉપર રેડી થાય છે. આજે અપેક્ષાના ઘરે, પિન્ટુભાઈને ઘરે સમર પાર્ટી છે એટલે. ચાલો, અને આજે એકચ્યુઅલીમાં થીમ છે, હે હે આ એકચ્યુઅલીમાં જે લોકોએ થીમ રાખી છે બ્લેક એન્ડ રેડ, એટલે મેં હિમાંશુએ બ્લેક એન્ડ રેડ એવું મેચિંગ કર્યું છે.
આ મને આ શૂઝ કરીને મને એવું એટલું ફિટ પડે, મને ગમતા જ નથી આ શૂઝ. તે કેમ રેડ પહેર્યું
એટલે આ જો ને મારી લિપસ્ટિક તો છે રેડ.
છે? ટ્રેક કરીને કોઈ લઈ ગયું લાગે.
હા, એ આ પીતા હોય ને એટલે. હમ હમ એટલું મસ્ત વેધર હતું, અત્યારે ક્લાઉડી થઈ ગયું.
મને આ જ ગમે છે, મસ્ત વેધર છે.
હમ હમ તું તો પછી છો જ ને. હા, એ
તો એની પાછળ સાંઢ પડતા હતા. એટલે પછી મેં કીધું યાર, મેં કીધું હવે યાર ચેન્જ કરો.
હવે તું પાછળ પડે.
આ નો ચાલે ચેતન.
એટલે હિમાંશુને રીસ છે, જોજે આજુબાજુ ફરક તો નહીં ઉડશે નહીં તો.
હમ
આને જોઈને છે ને મને આમ કેમ આમ આમ ઉડાડી દઉં આમ થાય.
શું થાય? ઉડાડી દઉં. શું કે મજામાં?
ઓલું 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 આમ કે પાછળથી યન્ના રાસકલા એમ કરીને કાઢો.
હમ
તમને આજના અમારા વિડીયોનું ટાઇટલ કેવું લાગ્યું?
કેવું શું છે, મજામાં?
હે, સરસ લાગ્યું, સરસ લાગ્યું.
બનાવી નાખો. પતલો થઈ ગયો તારે?
હે, જોરદાર હતું,
લાગે જો
હા હા ના, સિરિયસલી તારે બોડી ઉતરવા માંડી.
જોરદાર હતું. મૂકો મૂકો, તમ તાર વાંધો નહીં.
સેવન્ટી કેજી છે.
ભાઈ તો એક્સપ્લેન કરેલું છે એટલે ક્યાં વાંધો?
કે કેજનું ના જોવાનું હોય, તમારે સ્ટ્રેન્થ થવા માંડી ઘણી વાર તમારા અહીંનો મસલ છે ને
હે ના, પણ
એક્સપ્લેન કરેલું જ છે અંદર,
ઉતરતા હોય
મેં ક્યાં કામે કરાવ્યું છે એમાં કંઈ તમે કંઈ ખોટું નથી મૂક્યું કંઈ. <laughs> જે મૂક્યું એ સાચું જ મૂક્યું છે. કઈ હિમાંશુ?
હમ
હિમાંશુ એ લગભગ જોયું જ નથી આજના વિડીયોનું ટાઇટલ.
કેમ રાજુભાઈ ના રાજુભાઈ લોકો ના શું વાત કરો છો?
એ તો મિલ્ટન કીન્સ છે હવે.
હમ ચાલો, જો દેવાંશી આવી ગઈ છે અપેક્ષાને રેડી કરવા માટે.
ફિફ્ટી પર્સન્ટ દળી નાખો ને તમે.
કોઈને મેકઅપનો ઓર્ડર દેવો હોય તો દેવાંશીને આપજો.
દેવાંશી કે છે મારા હજી ઠેકાણા નથી.
તો પણ એ તો એવું જ હોય મેકઅપ આર્ટિસ્ટ કોઈ.
મેં તો આમનામ જ આવવાની છું, તાર ખાવા આપવું હોય તો આપજે, નહીં તો કઈ.
હા, એટલે અપેક્ષાને રેડી કરવા આવી છે એમ. મેકઅપ આર્ટિસ્ટ તો એવું જ હોય અપેક્ષા,
તો અમે
હા હા
એ ના રેડી થયા હોય.
મેકઅપ મેકઅપ આર્ટિસ્ટ થોડા ચોવીસ કલાક મેકઅપ કરીને ફરતા, એ કોઈ દિવસ મેકઅપ ન કરે.
હા, એ એને હા એ મેકઅપ કરી એક્ઝેક્ટલી. અને તું રેડી થઈને તૈયાર કરવા તો સામેવાળાને કરી દે રેડી, આપણે જ આપણું સરખું કરવામાં રહીએ.
આ મેકઅપ આર્ટિસ્ટ હરખું કરવામાં રહીએ ત્યારે શું
હા, એટલે આમ તો બરાબર છે.
હા, જો સલાડની અંદર ડેકોરેશનમાં ગણપતિ દાદા બનાવેલા છે.
તો.
એ દેવા, તમારે દેવામ ક્યાં ગયા? તમારા લોકોને રેડી નથી થવાનું?
રેડી.
એ તો મજામાં? ઓકે ઓકે ઓકે. હા, તારે શીખવાડવું પડશે.
જવા દે ને.
પેલા એમાં શું મોટા તપેલા હોય તેની ઉપર મૂકી દેવાય.
એમના મોટા તો પેલા લાવજે. હા, પેલા મોટા
હા, બડા લાને કા બાબા પેલે.
તો ક્યાં
આ તા આ છે ને, આ નંગ છે. મેં એને એવું કે ક્યાં
સાંભળ્યું છે મેંગો ડિલાઇટ, આપણી ઘરે જ સાંભળ્યું હોય. રસની અંદર આઈસ્ક્રીમ નાખ દેવાનો, ક્રીમ નાખ દેને એટલે મેંગો ડિલાઇટ.
એવું.
ને બીજું વળી છે શું? હા, તો
એટલે આ બહુ હેવી છે, પકડ.
પૂરી સરસ લાગે છે દેવમ તને આવા કપડાં બહુ મસ્ત લાગે છે.
Thank you.
ને રેડી કરતા હોય ને ત્યાં પાર્લરમાં જાય અને હવે દુલ્હનને લઈને જાઉં છું પાર્ટી.
હા, આજે પેલી સાચી વાત છે હો.
હા, પાર્ટી. જો એ પાછળ બધા બેસી ગયા છે, નુપુર છે અને શેલવી છે અને જેન્ટ્સ બધા જતા રહ્યા.
દુલ્હન રેડી છે, દુલ્હન રેડી, ચાલો.
દુલ્હન રેડી છે, ચાલો.
વેસ્ટર્ન વેસ્ટર્ન,
હા, વેસ્ટર્ન દુલ્હન છે. આજે નુપુરે સરસ નામ આપ્યું, વેસ્ટર્ન દુલ્હન છે.
સાચી વાત છે.
જો શેલવી અંદર છે. અરે આવતી આવતી આવતી, હલો કરો.
Hi, you're looking so nice. Oh, mini સાથે મેચિંગ કર્યું છે.
હા, મિનીએ મેચિંગ કર્યું છે. જો શું કે દીદી?
અપેક્ષા આંટી લખું કે ખાલી અપેક્ષા?
અપેક્ષા અપેક્ષા કર.
Thank you.
તુંય સરસ લાગે છે.
મારા તો હેર થોડાક મેસી લાગે છે પણ ના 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 ના, મારે બરાબર જ છે, પણ હું છે ત્યાં જઈને પિનઅપ કરી દઈશ થોડું.
કરવા છે સરખા? ચાર્મી કર દે. કરવા હોય તો ચાર્મી કરી દે ફટાફટ.
That's okay. No no that's okay.
હમ સરસ છે. આંટીની ગિફ્ટ લીધી છે. આમાં નેચરલ પ્રોડક્ટ્સ આવે, બધી સારી આવે એમની.
Yeah.
જો કેવી લાગી?
So nice. Cute.
So nice.
Oh, I, I thought you were asking uh, કે કયું કર્યું.
ના, એ લોકો નહોતી ખબર હું લાવી.
Oh, અચ્છા અચ્છા.
હા, એટલે તમારે બંને માટે લાવી. ઓકે,
Thanks.
Thanks. <laughs> ગમ્યું આશુ? નાઇસ. એટલે મેં તમને નહોતું કીધું, એટલે હું કહેતી હતી સરપ્રાઈઝ છે તમારા માટે. શેલ્વી કેવું જ બેટા?
બહુ નાઇસ છે.
નાઇસ છે.
યા, બેયને સ્ટાઇલ પ્રમાણે નાઇસ.
હા, કારણ કે આ લોકો જતા હોય ને હવે અત્યારે ગર્લ્સ ગર્લ્સ, તો મેં તું નાના નાના લઈ લઉં એટલે.
યા યા.
ઓકે, ચાલો હવે આપણે જઈશું.
હા.
ચાલો. હમ સરસ લાગે છે.
Thank you.
મામા ભાણી, જય શ્રી કૃષ્ણ.
આવો, જય શ્રી કૃષ્ણ બેન.
મળ્યા નહોતા ને એટલે મળી લ્યો એમ કહું છું. નહીં, આજે અમે હોલ ઉપર હવે પહોંચી ગયા છીએ. હમ શાંતિ કરી દે. ચાર્મી કરી દઈશ તારે
હવે એની પાસે હોય ને હવે પછી નવરાત્રી કરી આપજે.
ઘરે એ પડ્યા ઢગલો. જોયું, નવરાત્રીની જ એકચ્યુઅલી સ્ટાઇલ છે આ.
નવરાત્રીમાં કલર કલર ના.
હા હા,
આ ચોટલી તો તારી જ છે ને?
ચોટલી એની જ છે. અમારે હસીએ નાક કરાવીશ પણ રૂજાય તોની વાત છે. હજી તો અમારે હસી રૂજાય રૂજાતું નથી એને. દાણો ઓલો બોર નીકળે, બોર એ શું નીકળે છે? સિંગ ખાશે ને એટલે સિંગ ન ખાતી હમણાં.
એવું કાંઈ ન હોય.
દો. હા, એકચ્યુઅલી એ વાત સાચી.
એટલે એવું કઈ ના, એને ચણા ખાધા છે.
પાણીપુરી ચણા હોય ને, એવું ન હોય?
એવું ન હોય.
જોઈએ ત્રણમાં આને તો રૂજાઈ ગયેલું, તારે રૂજાઈ છે પેલા કે આશીને?
મને શું કે સવારમાં દુખાઈ ગયો છે, હેર વોશ કરીને આમ કરવા ગઈ ને એટલે.
હમ
પણ વાંધો નથી, પચાસ ટકા મને રાહત છે.
હા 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 પહેર્યું. આ બાજુ બતાવો. જો આ ત્રણ પહેર્યા હે ને, મસ્ત લાગે. તો કોને કહે thank you? પણ કોને કહે thank you? હમ ચાલુ થઈ ગયું છે. એકચ્યુઅલી અમારા અપેક્ષાની ફોર્ટીએથ બર્થડે પાર્ટી સેલિબ્રેશન છે, સમર પાર્ટી નથી. નહીં અપેક્ષા, આપણે સમર પાર્ટી સમર પાર્ટી કરતા હતા પણ ચાલો
સરપ્રાઈઝ હતી બધા માટે એટલે.
હેપી બર્થડે. એ આશુ, આંટી હેપી બર્થડે તો વિશ કર. આંટી, એ આંટી હેપી બર્થડે તો વિશ કર એમ કહું છું.
આ છે ને હવે ફુગ્ગા ફૂલાશે ને પછી થોડો ખરખો અવાજ થશે ભાઈ.
હા
જલ્દી.
યાશુ, ચામુ, આંટી હેપી બર્થડે વિશ કર દે. આજે પાર્ટી છે ને, લે પાર્ટી છે એમ કહું છું, આંટીને વિશ કર દે એમ કહું છું. જો અહીંયા મોમ ને ડોટર.
આપવાની છે એને.
આજે આ શ્વેતાથી બધાને દૂર રહેવું પડશે, જગ્યા બહુ જોઈ ને કા હસી?
ના ના, જગ્યા થઈ જાય, ખાલી મોઢું જ મોટું થશે.
હા, એટલે પણ આપણે પછી ફૂલ આમ જગ્યા જોઈએ ને, હા દેવી પડે ને જગ્યા.
યસ.
એ ગટ્ટુ, ક્યુટ ક્યુટ લાગો છો મા દીકરો. અહીંયા જો બધા મસ્ત બ્લેકમાં રેડી થઈને આવી ગયા છે. બ્લેક થીમ છે એટલે. નહીં, કેમ છો, મજામાં બધા? પછી છે ને પ્રોપર તૈયાર થઈને આવી ગઈ છે હવે બરાબર. પેલા એમ હા, કાલે ત્યારે મેકઅપ આર્ટિસ્ટ તરીકે આવી હતી અને હવે એ તારી ફ્રેન્ડ તરીકે આવી છે. હા, પાર્ટી એન્જોય કરવા આવી છે. હા, મજા મજા મજા. છોકરા છે ને બધા મસ્ત જમવા બેસી ગયા છે. રાધા અહીંયા મસ્ત બધું જો ગોઠવી દીધું. ગમવા નથી તમતા તમારે
આટલી બધી બેનપણીઓ ને આટલું બધું જાય તો
એને મને આગળથી પાછળ બોલાવી એટલે પછી
ચાલુ થયો, ચાલુ થયો, ચાલુ ના ચાલે.
આ ખાલી ડીશ આપી તે મને હિમાંશુ.
અરે ભરી નાખો, ભરી. અરે ભાઈ યાર, મને કામ કરવા દો. તમારે ક્યાં રિઝર્વ કરવાની છે?
ન્યા અસ્મિતાની બાજુમાં.
એક ને બે છે.
હા, ના, ભારતીબેન ને બધા.
તમારે કઈ છે?
જો એ બધા મસ્ત જમવા માટે બેસી ગયા છે. બધા જમજો, અપેક્ષા તરફથી હું તાણ કરી દઉં છું. બનવું હોય તો ઊભી રહી એ લોકો આગળ.
એ નજીક આવો, નજીક આવો, હા. અરે વાહ.
કેવા છે પિન્ટુભાઈ? કેવા છે જીતુભાઈ?
મોસ્ટ ક્યુટીએસ્ટ મેન.
પિન્ટુભાઈ જ કે, બીજું કોઈ ન કે. કા પિન્ટુભાઈ?
તો પછી
તમારો વિડીયોમાં આવી જાઓ.
હે?
લેતા આવીએ અમે આપણે પૈસા
આમાં એકમાં રહેવા દો. કેમાં એકમાં?
એમાં શું કોઈનું બ- બગાડ તો નહીં હોતું?
શું બગાડ? આમાં બગાડું?
હા, એ ના, એમ નહીં, આપણામાં જે કારીગરીનું હોય એ પછી ખબર ને.
આમાં હું કારીગરી?
આમાં આમાં કારીગરી આ હોય ને, આમાં નાખી દેવાનું, પતી ગયું.
હે, ખાલી ખાલી સાચી વાત છે.
એક કામ કરજો.
બોલો.
તમે બંને છે ને એક એક પ્લેટ લઈ લેજો, એટલે મને ટાઇટલ મળી જાય કે દેરાણી જેઠાણી ચોકલેટ લઈને આવે.
લે.
છોકરાઓ માટે.
આમ જો, આ આ લાગ્યું પછી.
બરોબર ને?
તમારી જોડે આજે ક્યાં ટાઇટલ ગોતવાની જરૂર છે તમારે? કા અપેક્ષા મસ્ત થઈ છે.
લેવાની છે.
આમ કરો.
અહીંયા બસ આવી થઈ ગયું.
હમ, બહુ મસ્ત લાગે છે. આ ફ્લાવર બતાવો, ફ્લાવર, ફ્લાવર બતાવો. ઓ વાવ, સરસ લાગે છે, સરસ. તમારે પાંચ કલાકની એ તમારે પાંચ કલાકની જર્ની વર્થ it. હા હા હા, એ વાત બરાબર. દેવમ નહીં,
દેરાણીનો કીધું, દેરાણીનો.
એ ઓ, દેરાણીનો, હું તો દેવમ નો સમજી.
એ જ લઈને જઈને હવે બધું ઓર્ડર એને જ
આ હું છાપ છે, છાપ છે. કોની છાપ છે? કોના લગ્નની છાપ છે? અપેક્ષા, અપેક્ષા, તારા લગ્નની છાપ છે.
ચલો ચલો.
હું એક જ લઈને આવી.
Happy birthday, dear Apeksha. Happy birthday to you. Hip hip hooray! Hooray! તમારે સરપ્રાઈઝ બોલો, તમારે સરપ્રાઈઝ એ હતી. Okay, congratulations.
Naughty at forty.
Naughty at forty. હા, એ અપેક્ષા, નોટી એટ ફોર્ટી.
અહીંયા તો જુઓ.
જલ્દી જલ્દી પેટ બહાર જાય છે.
વિડીયો માંથી
મેંગો ડિલાઇટ આપણે કેક છે ને, તો આ ઉપર મેંગો નાખવાનો.
જોઈ લે.
આમ જો, એ બધા ખાય. આમ જો, આમ જો, અને મારી ડીશે અહીંયા પડી. બેટા, તારે મેંગો નાખો છે ઉપર, મજા આવશે. જો જો જો, આમ જો. Thank you. આને કહેવાય એક્સપિરિયન્સ.
હા.
અંદર નાખો.
ઓ, કેક ખાવાની. તો ફાઇનલી હવે બધું પેકિંગ મળ્યું છે ખાવા. પાર્ટી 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 પતી ગઈ. અમારે આ એક જોઈ જોઈને બહુ ગરમી લાગે છે. હા, જોઈ બધા મસ્ત.
આમ બતાવો, આમ બતાવો, બતાવ્યું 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 બતાવ્યું. જો, જાવું છે આપણે મળ્યા પછી. આ કાઢ્યા બધાને, જો કાઢ્યા. આવું હાલે, આવું હાલે. કાઢ્યા બધાને, જો નીકળો નીકળો. પિન્ટુભાઈ, આવું ન ચાલે. આ કઢાઈ બધા મહેમાનને ધક્કો મારી, આ મહેમાનને ધક્કો મારીને કઢાઈ.
અમે ક્યાં ધક્કો માર્યો? અમે રમ- અમે તો રમતા હતા બધા.
લે, આ ફરી ગયા હો, ફરી ગયા.
પર્સ કોકનું પડ્યું.
મેં એ અપેક્ષા મેં આમાં ચાવી નાખી છે તાર ઘરની. હા હા
બે છોકરીઓ ત્યાં આગળ ને ખરેખર પછી ખરેખર
રો એમાં રો, આવું ન ચાલે.
રો નહીં, કાલે આ બહાર નીકળીને મેં છે ને આમ ગોચીએ પકડી.
જો આ આ આ સિચ્યુએશન છે ને, તમે મારી જગ્યાએ પહોંચશો ને ત્યારે સમજાશે.
નહીં, અમે નહીં સમજીએ, નહીં સમજીએ.
ના ના, ખરેખર નહીંતર
દાવ કરી ગયા હિમાંશુ, વિજયભાઈ તાર જોડે દાવ કરી ગયા, આવું ન ચાલે.
જો નહીં, તમે બીજું, મેં કોમલને ત્યાં ના પાડી દીધી.
હમ
કોમલને ત્યાં મેં કીધું હતું ને એને ફોન પર મેં
ગયો કે ચલો સચિનભાઈ રોકાણ હતા. જો
આજે
સચિનભાઈ, આવું ન ચાલે હો
મેં એને બહારથી ના મેં રોટી પકડી દીધું. મેં તમારે મારી ઘરે આવવાનું છે, તોય તોય તમારે આવવું પડે છે.
હવે હવે અમારે
જો
ભાઈ. હવે અમે દીકરી વાળા ને એટલે હવે હવે ભાઈ વિજયભાઈ તો
હવે અમારે કઈ ન કરવું પડે, આવવાનું
પણ મેં હવે આર્ગ્યુમેન્ટ બી નથી કરે હવે તો
અમારે ખાલી પીવાનું. તમ- તમારે અમને સમજી જવાના ખાલી.
અત્યારે
તમારે પોતી પોતી પકડીને સમજી જવાના.
અંદરથી તો રોવો આવે છે, પણ હું કરું?
જો
એમ નહીં, આમ ના આમ ના ના સચિનભાઈ ડોટરનું નામ શું?
સચિનભાઈ
હવે ઓ ડોટર ચારવી.
ડોટર ડોટર હા, ચાલુ સગાઈ થશે ને ત્યારે આપણને સમજશે ને પછી વિજયભાઈ એમ કહેશે ને મારે અહીંયા જવું તો ના નહીં પાડે.
અમને અમારો વારો આવે ત્યારે અમારે મેં આમ આયા ને તો આમ મેલ કર્યું, મેં તો આનું વરસ થઈ ગયું છે. આ વખત મારે એક વરસ થઈ ગયું જઈને આવ્યો.
કટ કટ. એ અપેક્ષા, દેવાંશી એમ કે છે જીણી બેન દેખાડે નહીં, તાર બેન પડી છે તારી ઉડાઈ ઉડાઈ કરે તને કહે છે.
ક્યાં છે અપેક્ષા તો આ રહી તો કે મેં કીધું જીણીબેન દેખાણા નહીં.
ચાલો આવજો, આપણે મળ્યા પછી.
ચલ બાય.
આવજો, ચાલો આપણે મળ્યા પછી.
ચલો આવજો.
ઓકે,
વેઇટ કરો, અમારે તમારા કારમાં જવાનું છે.
ઓ એવું છે, ઓકે, હારું હારું.
અમાર કાર પેક છે.
હા,
થાઈલેન્ડનો લેંઘો છે.
એ આ વખતે એને આપણને મિસ ન કર્યા હોય હોલિડેમાં આપણે એનો પાર્ટનર ને.
હા, હાચે મિસ કર્યા હતા.
હે અમને લોકો અમે તો એમાં જે કીધું હતું ને રાજુભાઈ કે તમે લોકો હોત ને તો ઓર મજા આવે ને.
પૂછ. હમ. ઈ આશા ભાભી અત્યારે મોકલેલ છે માટે અને આ મારા તરફથી
ઓકે, આશા તરફથી. ઓકે, હા, ઓકે, સરસ.
મોઢું લૂછવા દે.
હાથમાં પહેરવાનું.
ઓકે, અને આ સેટ આશા તરફથી અને આ વીટી અસી તરફથી.
લકી.
લકી જ છું ને હું તો. જો ફાઇનલી અમારા ઘરે આવી ગઈ છે. આ શું આવી ગયું છે?
Labubu.
લબુબુ. ચાર્મી.
I wanna get, I wanna get the yellow one or this one.
hmm hmm હમ ખોલ ખોલ. yellow one કાન ખોલ તું.
આ રીલ એટલી બધી વાયરલ થઈ છે આ ડોલની. ચામડી જો, ચામડી જો.
It's so cute.
Show me.
I don't think it's the real thing.
તો જોતો જ કા નથી જોતો?
બતાય.
Oh, there's more. Oh, it's the little chain.
No, there should be only one.
O,
Why the feet like that?
આ ખબર નહીં આ ડોલમાં શું છે. બધા છે ને ઓલા સેલિબ્રિટીની બધા હોય ને પર્સમાં ને એમાં લગાડે.
It's it's not real. It's not real, is it?
એમાં શું સ્કેરી ડોલ છે, હે ને યાશુ?
Apparently it's like demonic.
It, it doesn't say anything.
હે
Apparently it's demonic.
Yeah.
હમ જો તો, લબુબુ લબુબુ.
આનું તો પણ પેલું નથી.
મને તો ખબર નહોતી આ. ચાર્મી,
ક્યાં ક્યાં કરવાનું?
જો સેમક લગાડવાનું જ છે, એવી રીતે જ હોય.
Yeah, the thingy stand.
આ લબુબુ જો.
લઈ તો લે તો મને બે લબુબુ જો તો, જો લઈ તો યાશુ, જો. ઢીંચક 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 ઢીંચક. ઈ. એવું જ છે ઈ. એને કહેવાનું એવું જ છે ને.
હા.
આ મિની છે ને ખાઈ જવાની છે તમારે લબુબુ, જોજે.
તૂટી ગયું છે થોડુંક. I know.
આ તો મને તો ખબર નહોતી.
જો અહીંયાથી.
અમે કેનેડા ગયા ને તો મને દેવાંશીએ કીધું તું કે ટીકુભાઈ, આવા બહુ નીકળ્યા છે કે, અને પછી કિંજલ માસી લેતી આવી એમ સ્ટોરમાંથી કે લઈ જતા છોકરીઓ માટે કે આ વાપરે નહીં યાશી.
હમ.
જોતું જોતું.